કિડનેપર બોલું છું. તારો છોકરો મારા કબજામાં છે.
પેલા તો ઈ કે એવડો મોટો કબજો કયો દરજી સીવે છે તે મારો સોરો તારા કબજામાં હમાઈ ગયો?
અરે કબજામાં એટલે મેં તારા છોકરાને ઉપાડી લીધો છે એમ.
તારી માએ તને ભેંસનું દૂધ પાયું હોવું જોઈએ, બાકી મારો સોરો કોઈથી ઉપડે નહીં હો. પૂરો 70 ને 5 કિલાનો છે. ધન છે તારી જનતાને.
અરે કેમ સમજાવું આને? અરે બાબા, મેં તારા છોકરાને પકડી લીધો છે.
મારો સોરો દોડતો તો?
નાઈ, એ તો હાલતો જતો હતો.
તો પકડી કેવી રીતે લીધો ઈ કે?
અરે બોણીમાં જ ભટકાણો. આ માંડ માંડ નવો ધંધો ચાલુ કર્યો હોય તો મને લાગે છે બોણી જ ફેલ જાય. અરે સફરજન, હું તારા છોકરાને લઈ ગયો છું.
તો તારું ભગવાન સારું કરે, લાઈ 10 લાખ દે.
અરે હું કેમ પૈસા આપું?
તું લઈ ગયો ને મારા સોરાને?
હા તો તારે લઈ જવાનું હોય ને, તારે મને પૈસા આપવાના હોય.
તો તું લઈ ગયો તો મને દીધા?
અરે પણ હું કેમ પૈસા આપું?
અરે તું લઈ ગયો ને મારો સોરો, નો સમજાણું?
નહીં.
સોરો કોનો છે?
તારો.
એની સરકારી સહાય આવે તો કોને મળે?
તને મળે.
લે હવે સમજાણું.
એવું ન હોય એલા ભાઈ, મારે તારા છોકરાને બદલામાં પૈસા જોઈએ.
તો જેની
જો મમ્મી, મેં ઘડિયાળ લીધી.
મનીષા, વાસણ ઉટકાઈ ગયા છે, બીજું કઈ કામ છે?
બીજું બધું તો તમે કરી નાખ્યું છે, પણ આ ફળિયું ધોવાનું બાકી છે, તો ધોઈ નાખો ને.
આ 25 વર્ષનો થયો ને ત્યાં હું તો એક કામ મેં નથી કરાવ્યું, અને આ આજકાલની આવેલી વહુએ 2 મહિનામાં એનો નોકર બનાવી દીધો.
તમે તો 25 વર્ષ રાખીને છૂટા થઈ ગયા, પણ મારે 80 વર્ષ સુધી નહીં સાચવવાનો? જો મમ્મી, મેં ઘડિયાળ લીધી.
મનીષા, વાસણ ઉટકાઈ ગયા છે, બીજું કઈ કામ છે?
બીજું બધું તો તમે કરી નાખ્યું છે, પણ આ ફળિયું ધોવાનું બાકી છે, તો ધોઈ નાખો ને.
આ 25 વર્ષનો થયો ને ત્યાં હું તો એક કામ મેં નથી કરાવ્યું, અને આ આજકાલની આવેલી વહુએ 2 મહિનામાં એનો નોકર બનાવી દીધો.
તમે તો 25 વર્ષ રાખીને છૂટા થઈ ગયા, પણ મારે 80 વર્ષ સુધી નહીં સાચવવાનો?
હવે સમજાણું.
એવું ન હોય એલા ભાઈ, મારે તારા છોકરાને બદલામાં પૈસા જોઈએ.
તો જેની પાસે સોરો હોય એ પૈસા દે એમ?
હા.
તો સોરો કોની પાસે?
મારી પાસે.
તો દે રૂપિયા.
અરે ભાઈ, તો હું કિડનેપર છું, પછી મને ક્યારે રૂપિયા મળે તો?
તારો
હું તને પાંચ સવાલ પૂછું, પોચે પોચ સવાલના તારા સાચા જવાબ આલવાના.
હા, પૂછો હેડો, સાચા જવાબ આપું હું.
પહેલો સવાલ મારો એ રહ્યો કે ગુજરાતનું જાણીતું કરિયાણું કયું?
તેલ લેવા જો.
હવે બીજો સવાલ પૂછું. બીજો સવાલ એવો છે કે ગુજરાતીઓનો ખોરાક કયો?
ખા મારા સંગ.
હવે ત્રીજો સવાલ મારો એ રહ્યો કે ગુજરાતીઓની જાણીતી રમત કઈ?
લાગી શરત?
હવે ચોથો સવાલ મારો એ રહ્યો કે ગુજરાતીઓનું પીણું કયું?
મારું લોહી ના પીવો.
હવે પાંચમો સવાલ મારો એ રહ્યો કે ગુજરાતીઓની લડવાની રીત કઈ?
એક પડશે ને ઊંધા હાથની તો દોત પડી જશે.
મનીષા, હું બજારમાં જાઉં છું.
હા મમ્મી, પણ મારી માટે શું લાવશો?
બજારમાં મગજ નથી મળતું, નહીતર તારી હાટું લેતા આવે.